નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. તો ગાંધીનગરમાં કમલમમાં ઘણા દિવસોથી એ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો હતો અને લોકોના મનમાં પણ એ પ્રશ્ન સ્થાન લઈ રહ્યો હતો કે ગુજરાતના નવા જે પ્રદેશ પ્રમુખ છે તે કોણ હશે અને આ જવાબદારી કોને મળશે. તો અંતે આજે ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ નિમણૂક થઈ ગયા છે, તે વિશેની વાત આપણે આગળ વિડીયોમાં જાણીએ. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને નિમણૂક કરવામાં આવ્યા છે. બૂથ ઇન્ચાર્જથી લઈને ધારાસભ્ય અને હવે પ્રદેશ પ્રમુખ તરીકે વરણી. આજે સવારે 10 વાગ્યે સવારે ગાંધીનગર કમલમ ખાતે સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, જગદીશભાઈ ઈશ્વરભાઈ પંચાલ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે આજે નિમણૂક થયા છે. આ નિમણૂક માટેની ચૂંટણી 3 ઓક્ટોબર 2025ના રોજ કરવામાં આવવાની હતી. તેમાં તેઓ બિનહરીફ ચૂંટાયા છે અને હવે તેઓ પૂર્વ પ્રદેશ પ્રમુખ CR પાટીલનું સ્થાન લેશે. 3 ઓક્ટોબર 2025ના રોજ વિજય મુહૂર્તમાં કમલમમાં નામાંકન કર્યું. કોઈ અન્ય ઉમેદવાર ના હોવાથી તેઓ બિનહરીફ ચૂંટાયા છે. નિમણૂકનો ઔપચારિક ઘોષણા ગાંધીનગરમાં થઈ, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા. હવે તેઓ ભાજપના પ્રદેશ પ્રમુખની જવાબદારી ઉઠાવશે. આ પ્રકારના સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને એક લાઈક કરી દો. ધન્યવાદ.